નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. તો મિત્રો, હું તમને આજે આસપાસ પર્યાવરણના પેપરનું સોલ્યુશન કરાવવાનો છું, જેમાંથી તમે તમારા કેટલા જવાબો સાચા છે તમે ચેક કરી શકો છો. તો મૂલ્યાંકન દ્વિતીય સત્ર 2023-24, આસપાસ પર્યાવરણ, ધોરણ 5, સમય 2 કલાક, ગુણ 40. પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે ચોરસમાં લખો. એ 4 ગુણના છે અને 4 વિકલ્પો છે. પહેલું છે, જયશ્રીબેન ખીચડી રાંધવા માટે એક સાધનને સૂર્યના તડકામાં મૂકે છે. આ સાધનને શું કહેવાય? તો જવાબ આવશે સી, સૂર્ય કુકર. 2 નંબર, આપણે નાક વાટે હવા બહાર કાઢીએ તેને શું કહેવાય? જવાબ આવશે સી, ઉચ્છ્વાસ. 3 નંબર, પાકની લણણી માટે વપરાતું સાધન કયું છે? જવાબ આવશે ડી, દાંતરડું. 4 નંબર, શેરડીના રસમાંથી શું બને છે? જવાબ આવશે બી, ખાંડ. 2 બ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો, ગમે તે 4. એ 4 ગુણની અહીં 6 ખાલી જગ્યા પૂછાયેલી છે. પહેલી છે, હાઉસ બોટની છત પર કરવામાં આવતી કોતરણીની ભાતને ખાલી જગ્યા કહેવામાં આવે છે. જવાબ આવશે ખતમબંધ. બીજી ખાલી જગ્યા, ખાલી જગ્યાની ઘટના બને ત્યારે ફાયર સ્ટેશનમાં જાણ કરવામાં આવે છે. જવાબ આવશે આગ. ત્રીજી ખાલી જગ્યા, જંગલમાં લાકડા કાપવાનું કાર્ય કરે છે તેને ખાલી જગ્યા કહે છે, તો કઠિયારો. 4 નંબર, ખેડી ગામના લોકો સાથે મળીને એક મોટા ખાલિયાની જેમ રહેતા હતા, તો પરિવાર. 5 નંબર, સૂર્યમણીની માતા ખાલિયામાંથી ટોપલીઓ બનાવતી હતી. જવાબ આવશે વાંસ. 6 નંબર, ગુજરાતનું એકમાત્ર ગિરિમથક ખાલિયા છે, તો જવાબ આવશે સાપુતારા. પ્રશ્ન 2 અ, નીચેના સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટા નિશાની કરો. એ 4 ગુણના ને 4 વિધાનો પૂછાય છે. પહેલું છે, ટ્રાફિકના નિયમો લોકોની સુખાકારી માટે હોય છે, તો સાચું. બીજું, ચોમાસામાં ધરતીકંપ આવવાની સંભાવના વધી જાય છે, તો ખોટું. 3 નંબર, સજીવ ખેતી માનવીના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે, તો સાચું. 4 નંબર, ધનુના ગામમાં બધા ખેડૂતો પાસે તેમની પોતાની જમીન છે, તો ખોટું. પ્રશ્ન 2 બ, બંધ બેસતા જોડકા રચો. ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખો. એ 4 ગુણના. તો વિભાગ અને વિભાગ બ આપેલા છે. પહેલું છે કંદોઈ, તો જવાબ આવશે 5 નંબરનું, એટલે કે મીઠાઈ બનાવે. 2 કુંભાર, તો એ 1 નંબર આવશે માટલા ઘડે. 3 ધોબી, તો 2 નંબર આવશે કપડાને ઇસ્ત્રી કરે. 4 પશુપાલક, તો જવાબ આવશે 3 નંબર ગાય ભેંસ રાખે. પ્રશ્ન 3 નીચેના સંબંધીઓને અને માતાના સંબંધીઓમાં વર્ગીકરણ કરો. એ 4 ગુણ. તો એ નામ આપ્યા છે અને વર્ગીકરણ પિતાના સંબંધીઓમાં આવશે દાદી, કાકી, પિતરાઈ ભાઈને ફોઈ. માતાના સંબંધીઓમાં આવશે નાના, મામી, નાની અને માસી. બ, તમારી શાળામાં તમે કઈ કઈ રમતો રમો છો તેની યાદી બનાવો. કોઈપણ 8 રમતો લખો. એ 4 ગુણ. તો કબડ્ડી, ખોખો, બાસ્કેટબોલ, કોતરા દોડ, લીંબુ ચમચી, સંગીત ખુરશી, લાંબી કૂદ, દોડ.
પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એ 8 ગુણના અને 8 પ્રશ્નો લખવાના. પહેલું છે, તમારું ઘર બનાવવા કઈ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે? તો અમારું ઘર બનાવવા રેતી, સિમેન્ટ, ઈંટો, કપચી, લોખંડ વગેરે વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. 2 નંબર, લેહ કેવો વિસ્તાર છે? તેને શું કહેવાય છે? તો લેહ ઊંચો, સૂકો અને ઠંડો અને સપાટ વિસ્તાર છે, તેને ઠંડુ રણ કહેવાય છે. 3 નંબર, ધરતીકંપ એટલે શું? તો પૃથ્વીના પેટાળની અંદરના કડક સ્તરોનું હલનચલન થવાથી ખૂબ શક્તિશાળી કંપન થાય છે, ત્યારે પૃથ્વીની સપાટી ધ્રુજી ઉઠે છે, તેને ધરતીકંપ કહે છે. 4 નંબર, સુનામી એટલે શું? સમુદ્ર કે મહાસાગરના પેટાળમાં ધરતીકંપ આવવાથી કે જ્વાળામુખી ફાટવાથી વિશાળ કદના ઊંચા મોજા ઉત્પન્ન થાય છે, તેને સુનામી કહે છે. 5, તહેવારોના સમયે અનુજ અને તેના મિત્રો શું કરતા હતા? તો જવાબ, તહેવારોના સમયે અનુજ અને તેના મિત્રો નૃત્ય કરતા અને ઢોલ વગાડતા હતા. 6 નંબર, અનુજના ગામ કેડીમાં કયા કયા આનંદદાયક અવાજો સંભળાતા હતા? તો જવાબ, અનુજના ગામ કેડીમાં વહેતી નદીનો ખળખળ અવાજ, વૃક્ષોના પાંદડાનો ખખડાટ અને પક્ષીઓના કલરવ જેવા આનંદદાયક અવાજો સંભળાતા હતા. 7 નંબર, મિઝોરમની આજુબાજુ કયા રાજ્યો છે? તો જવાબ, મિઝોરમની આજુબાજુ ત્રિપુરા, મેઘાલય અને મણિપુર રાજ્યો છે. 8 નંબર, તમારા મતે જંગલો કોના છે? તો જંગલો એક કુદરતી સંપત્તિ છે. જંગલો પર બધા આદિવાસીઓનો અધિકાર હોવો જોઈએ. જંગલો તેમના બધાની સહિયારી મિલકત છે. 9 નંબર, ગુજરાતમાં સિંહ ક્યાં જોવા મળે છે? તો જવાબ, ગુજરાતમાં સિંહ માત્ર સાસણગીરના જંગલોમાં જોવા મળે છે. 10, ગુજરાત રાજ્ય ભારતના કયા ભાગમાં આવેલું છે? તો ગુજરાત રાજ્ય ભારતના પશ્ચિમ ભાગમાં આવેલું છે. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, ગમે તે બે, 4 ગુણના. પહેલું છે, વાહનોમાંથી આવતા ધુમાડાથી કેવી મુશ્કેલીઓ થાય છે? તો જવાબ છે, વાહનોમાંથી નીકળતા ધુમાડાથી આપણે ખાંસી, ઉધરસ, માથાનો દુખાવો, આંખોમાં બળતરા, અસ્થમા, ફેફસા સંબંધી રોગોનો ભોગ બનીએ છીએ. હવામાં પ્રદૂષણ પણ ફેલાય છે. ધુમાડાથી ગુંગળામણ થાય છે. આમ વાહનોમાંથી આવતા ધુમાડાથી ઘણી મુશ્કેલીઓ થાય છે. 2 નંબર, તમે તમારા મોંથી કયા કયા કામ માટે હવા ફૂંકો છો? તો 1, સીટી વગાડવા. 2, ભૂંગળી વડે ચૂલામાં અગ્નિ પ્રગટાવવા માટે. 3, કપડાં અથવા અન્ય વસ્તુઓ પરથી ધૂળ ઉડાડવા માટે. 4, ચશ્માના કાચને સાફ કરવા માટે. 5, કાગળની ફરકડી પેળવા માટે. 6, ફુગ્ગો ફૂલાવવા માટે. 3, ઊંધિયામાં કયા કયા શાકભાજીનો ઉપયોગ થાય છે? તો જવાબ છે, ઊંધિયામાં બટાટા, રીંગણ, ટામેટાં, ગાજર, રવૈયા, ધોલર મરચાં, લીલા ધાણા, આદુ, સક્કરિયા, રતાળુ, સુરતી પાપડી વગેરે શાકભાજીનો ઉપયોગ થાય છે.
4 નંબર, કયા કયા કારણોસર લોકો સ્થળાંતર કરતા હોય છે? તો 1, સરકારી નોકરીમાં બદલી થવાથી નવા સ્થળે સ્થળાંતર કરવું પડે છે. 2, બાળકોના સારા શિક્ષણ માટે. 3, પૂર, વાવાઝોડું કે ભૂકંપ જેવી આપત્તિથી બચવા માટે. 4, બંધ બાંધવાનો હોય અને ગામ ડૂબમાં જતું હોય ત્યારે. 5, નેશનલ હાઈવે બનતો હોય કે મોટો ઉદ્યોગ સ્થપાતો હોય ત્યારે. બ, આપેલા ગુજરાતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો પૂરો, ગમે તે 4 અને 4 ગુણ. વિગતો આપી છે, નકશામાં આપણે દર્શાવવાની છે. તો પહેલું છે જૂનાગઢ અને સુરત, તો જૂનાગઢ અહીંયા આવશે અને સુરત અહીંયા આવશે. બીજું છે ખંભાતનો અખાત, તો ખંભાતનો અખાત અહીંયા આવશે. પછી ત્રીજું છે ધરોઈ ડેમ સિંચાઈ યોજના, તો ધરોઈ ડેમ અહીંયા આવશે. પછી છે કાળો ડુંગર પર્વત, તો અહીંયા આવશે કાળો ડુંગર. પછી છે નળ સરોવર, તો નળ સરોવર અહીંયા આવશે. આવી રીતે જો તમે જવાબો લખ્યા હોય તો મિત્રો, તમારા બધા જવાબ સાચા છે, તમારે 40માંથી 40 ગુણ પણ આવી શકે છે. જો મિત્રો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.